બોટાદની આગ હવે ધીમે ધીમે ગુજરાતના અન્ય ભાગોમાં પણ ફેલાઈ રહી છે અને હવે ગુજરાતની દરેક એપીએમસીમાં બોટાદવાળી કરવાની વાત થઈ રહી છે અને સતત આ વાતને લઈ અને ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે આ આગ પહોંચી છે સૌરાષ્ટ્રમાં અને હવે ઉગ્ર વિરોધ થયો છે સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ આપણે જોયું કે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં કરદાકાંડ બહાર આવ્યો અને હવે આ વાતને લઈ અને ક્યાંક ને ક્યાંક ગુજરાતની તમામ એપીએમસી હોય માર્કેટિંગ યાર્ડ હોય આ તમામમાં અધિકારીઓ સત્તાધીશો સામે સવાલો ઉભા કરવામાં આવી રહ્યા છે એમની સામે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને હવે જેતપુરમાં પણ ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને વિરોધ કરવામાં આવ્યો છે અને આ વિરોધ કરાયો છે કોંગ્રેસ દ્વારા સૌ આ વિરોધના દ્રશ્યો પણ નજર કરીએ અને ત્યારબાદ કોંગ્રેસ નેતાઓએ શું કહ્યું એ સાંભળી લઈએ

આ તો હવે ખાલી કોણીનો ગોળ આપે એવું લાગે સરકાર જેથી અમારી સરકાર રોજગારી આ લે અને તદ ઉપરાંત એને જે ખર્ચ થાય છે એના પ્રાયોરિટીના સરકાર શ્રી દ્વારા જે ભાવના નક્કી કરવા જોઈએ કૃષિ યુનિવર્સિટી એમાં કે ભાઈ પડતર કેટલાની થાય છે તે પછી આજે મામલતદારશ્રીને એટલા માટે આવેદન આપવું પડ્યું કે સરકાર શ્રી દ્વારા ગુજરાત સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી કરવાની છે મગફળીની તેમાં ખેડૂત સિંતરમણ ની એ લોકોએ બંધારણ રાખ્યું કે ભાઈ સિતરમણ સુધી ખરીદા વધારાને નહીં ખરેખર તો ખેડૂત જેટલી ઉત્પાદન કરે એટલી તમામ ભાવ તમામ મગફળી લેવી શકો સરકારે લેવી જોઈએ અત્યારે મિનિમમ ત્રણસો માણ સુધી તો લેવી જ જોઈએ જેથી કરીને ખેડૂતોને અત્યારે એની પોસ્ટ પ્રમાણે કઈક એના ભાવ મળે અને એનું ઘર સંચાર હાલે અત્યારે એને સરકારશ્રીએ જે કઈ યોજના ભાવ ભાવ નક્કી કર્યા તે એને ખરેખર એની પડતર કિંમત શું થાય છે એ નક્કી કર્યા પછી ભાવ નક્કી કરવા અત્યારે એટલી જે ભાવ નક્કી કરેલા છે એટલો તો ખર્ચ થાય છે એટલે ખેડૂતો પાયમાલ થઈ ગયા ગામડા તૂટે છે લોકો ખેડૂતો જમીનો વેચવા માંડ્યા છે

સરકાર શ્રી આ વાતના વડા છે સિતરમણ માંથી કટંગ કટિંગ કરશે અને જે કઈ જે કઈ કર્ણાટકમાં કોંગ્રેસ સરકાર કોંગ્રેસીની સરકાર છે કર્ણાટકમાં હિમાચલ પ્રદેશમાં ત્યાં ભાવંતર યોજના લાગુ છે કે જેથી કઈ અત્યારે દાખલા દસ વીઘા જમીન હોય ખેડૂતની તો ત્રીસ મણ પચીસ મણ ત્રીસ મણ નું ઉત્પાદન થાય તો ત્રણસો મણ ઉત્પાદન થાય તો સરકાર શ્રી સિત્તેર મણ લે તો બસો ને ત્રીસ મણ ની જે પાછળની બાકી રહે

ખરેખર આપણે જોઈ તો ચૌદસો છપ્પન કરતા તો વધારે ખર્ચો થઈ જાય છે એટલે ખરેખર ટેકાના ભાવમાંય સરકારે વધારો કરવો જોઈએ બીજા નંબરની અંદર એવું છે કે હિન્તમણ ની અત્યારે વાતો સંભળાઈ છે તો ઓલી વખતે ગયા વર્ષે બસો મણ ખેડૂતોએ ખેડૂતોની મગફળી ખરીદી કરી હતી આ વખતે બસો કરતા વધારે ઉત્પાદન વધ્યું હોય તો વધારે ખરીદી કરવી જોઈએ એટલે એમાં ઘટાડો કર્યો તો અમારી માંગ એવી છે કે ઓછા બધી સરકારે ખરીદવી જોઈએ પણ ઓછામાં ઓછી ત્રણસો મણ મગફળી તો ખેડૂતોની ખરીદી જ જોઈ તો જ ખેડૂત ઊભો થઈ છે બાકી ખેડૂતને ગરાફા ખાવાનો છે ખેડૂતના છોકરાઓને શું કહેવાય નિશાળેથી ઉઠાડી લેવાના છે અને એના લગ્ન પ્રસંગની અંદર કોકની પાસે ઉછી નાનું ઉદાહરણ આ બધું ખેડૂતને કરવાનું ખેડૂત પાયમાલ થઈ જવાનું આ સરકાર હંમેશને માટે એમ જોઈને તો આપણે ઉદ્યોગપતિઓની સરકાર છે ઉદ્યોગપતિઓને ટેકો દેતી આવે છે ખેડૂતોને કાંઈ એટલે કાંઈ નથી દીધું ખેડૂતોને દિવસે ને દિવસે મારતા જાય તો એવી સ્થિતિ આવી ગઈ છે કે ખેડૂતોને એની જમીન વેચી અને બીજે કે ટિફિનનો ડબરો લઈને કામ જાવું અને મારા ગામની અંદર ઘણા એવા છે કે એને જમીન બીજાને વાવવા દઈ દીધી અને એ અત્યારે ટિફિનનો ડબરો લઈને કારખાનાની અંદર કામ કરે હું કામેન કે ખેતીની અંદર કઈ વધતું નથી અને એનું મોટું મોટું જો કોઈ એની પાછળ જવાબદાર હોય તો આ સરકારની ખેડૂપ પ્રત્યેની દુર્નીતિ હાલ જે છે એ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં પણ વિરોધ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જે પણ હોય કળદા પ્રથા ચાલી રહી હોય ખેડૂતોનો ભાવ જે નથી મળી રહ્યો એમનો પાક જે ટેકાના ભાવે નથી ખરીદવામાં આવી રહ્યો આ સમગ્ર બાબતને ધ્યાનમાં લેવામાં આવે અને આ વાતને લઈ અને આગામી સમયમાં સરકાર દ્વારા કોઈ પણ નિર્ણય લેવામાં આવે અને ખેડૂતોને એમના પાકનો યોગ્ય ભાવ મળે નહીં તો હવે ઉગ્ર વિરોધ કરવામાં આવશે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં